દોસ્તો, હાલમાં વરસાદની મોસમ ચાલુ થઈ ગઈ છે અને ઘણા લોકો જે એમને ભેંસોને ચાર પૂળા કરતા હોય છે. તો દોસ્તો, હાલમાં સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ મંગલસૂત્ર 2 તોલાનું છે ને તે ભેંસે ખાઈ લીધું છે. બોલો, તો આની આખી ડિટેલમાં વાત કરીએ કે જે આ મહિલા હતી જે પોતે જે નાહવા ગઈ ને જે નાહવાનો જે મંગળસૂત્ર જે કાઢીને પછી એ જે ચાર ઉપર મૂક્યું. દોસ્તો, પછી મેડમ નાહીને પછી એના ઘરે જઈને મંગળસૂત્ર ગોતવા લાગી. પછી મહિલાને જે મંગળસૂત્ર ના મળ્યું, પછી એને રહીને એને વિચાર આવ્યો કે મેં તો ભેંસ માટે જે ચારો પૂળો કર્યો તો એના ઉપર મૂકી હતું. દોસ્તો, મહિલાનું મંગળસૂત્ર 2 તોલાનું હતું, તે કારણે પછી એના પતિને વાત કરી. તેવા પછી એનો પતિ જે ફટાફટ એના ડોક્ટરને બોલાયો. દોસ્તો, પછી ફાઇનલી જે ડોક્ટરની આખી ટીમ આવી જાય અને પછી ભેંસને તપાસ કરી એટલે ફાઇનલી જે તેના પેટના અંદર જે હતું મંગળસૂત્ર. દોસ્તો, એવામાં પછી ડોક્ટર જે પેલા લોકોને કહેતો હોય છે કે ભાઈ, તમારા ભેંસનું ઓપરેશન કરવું પડશે ત્યારે તમને જે મંગળસૂત્ર તમારા હાથમાં મળશે. દોસ્તો, પછી ડોક્ટરે કીધું એટલે તેવામાં પછી ઘરના લોકો હા પાડે છે. પછી ફાઇનલી ડોક્ટર પછી ઓપરેશન તૈયારી કરી નાખે છે. દોસ્તો, પછી ડોક્ટરે સુરક્ષિત કરીને ડોક્ટરે ઓપરેશન કરી નાખ્યું છે અને મંગળસૂત્ર પણ કાઢી નાખ્યું હોય છે. તો દોસ્તો, ઘણા લોકોને ભેંસ ને ગાયો હોય છે, એમને ફટાફટ આ વિડીયો સેન્ડ કરી દેજો અને એમના થોડા દાગીના થોડી ધ્યાન રાખજો. દોસ્તો, વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બે લાઇકને ક્લિક કરવાનું ભૂલતા જ નહીં.